જેના મુખની અંદર ભગવાનનું નામ છે. ભક્ત એ છે કે જેના જીભ ઉપર, જેના મુખના અંદર ભગવાનનું નામ છે. કપાળમાં તિલક છે. તિલક વગરનું કપાળ યમને આમંત્રણ આપે છે. ધ્યાન રાખો, કોઈ પણ વસ્તુ હોય ને સાહેબ, કોઈ પણ વસ્તુ હોય તો એના ઉપર એની કંપની જે બનાવનાર હોય ને એનો માર્કો લગાવેલો હોય, એનો સિમ્બોલ લગાવેલો હોય. ખ્યાલ આવ્યો? કોઈ પણ વસ્તુ હોય તો એના પર સિક્કો મારેલો હોય કે આ કઈ કંપનીએ બનાવ્યો, જેથી ખબર પડે. એ રીતે માણસ જે છે ને, એ માણસ કયા પ્રકારનો છે એ બી ખબર કઈ રીતે પડે? અને એમાં પણ કાળનો દૂત જ્યારે લેવા આવે ત્યારે આ જીવને નરકમાં નાખવો, સ્વર્ગમાં નાખવો, વૈકુંઠમાં લઈ જવો કે શિવલોકમાં લઈ જવો, એવી ખબર કેવી રીતે પડે? એના માર્કા ઉપરથી, એનો સિક્કો એના પર મારેલો હોય. ક્યાં સિક્કો મારેલો હોય આપણામાં? આપણા શરીર ઉપર એક સિક્કો મારેલો હોય છે અને એ છે કપાળમાં. ક્યાં હોય છે? કપાળ ઉપર. કપાળ ઉપર જેવો સિક્કો મારેલો હોય એના ઉપરથી ભગવાન નક્કી કરે કે આને કયા માર્ગે લઈ જવાનું છે.